Good morning viewers, હું કોઠારી પલક, ડેટા એનાલિસ્ટ, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ, તે પણ ન્યુટ્રલ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે પણ ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈઝ અને એફએનઓના ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એફઆઈએસમાં 5236.28 કરોડની ખરીદી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈઝમાં 1014.24 કરોડની તેમાં પણ ખરીદી હતી અને એફએનઓમાં 4709.31 કરોડની તેમાં પણ ખરીદી જોવામાં આવેલી હતી. ત્યારબાદ હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે માહિતી મેળવીએ તો તે પણ ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે 97.35 છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે 18 છે. ત્યારબાદ યુએસ 10 વર્ષની ટ્રેઝરી કે જે 4.27% છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે 68.18 યુએસ ડોલર છે. ત્યારબાદ હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ એનબીસીસી ઇન્ડિયા લિમિટેડને આશરે 271.32 કરોડનો વર્ક ઓર્ડર મળેલો છે. ત્યારબાદ એચએફસીએલ લિમિટેડને 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં 102.37 કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 72.58 કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કુલ આવક 1226.21 કરોડની છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 1031.99 કરોડની જોવામાં આવેલી હતી. ત્યારબાદ ગેબ્રિયલ ઇન્ડિયા લિમિટેડને 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં 54.66 કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 60.11 કરોડનો હતો. તેઓની કુલ આવક 1185.69 કરોડની છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 1026 કરોડની જોવામાં આવેલી હતી.
ત્યારબાદ Adani Ports and Special Economic Zone લિમિટેડને 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં 3042.93 કરોડનો ચોખ્ખો નફો થયો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 2518.39 કરોડનો હતો. તેઓની કુલ આવક 9938.67 કરોડની છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે 8186.90 કરોડની જોવામાં આવેલી હતી. ત્યારબાદ બ્રહ્મપુત્રા ઇન્ફ્રા લિમિટેડે જણાવ્યું છે કે કંપનીને Water Services Department, Assam Water Centre પાસેથી 62 કરોડનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ એલેમ્બિક લિમિટેડની 12 ફેબ્રુઆરી 2026ના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં 31 ડિસેમ્બર 2025ના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ કેઈસી ઇન્ટરનેશનલ લિમિટેડે જણાવ્યું છે કે કંપનીને વિવિધ બિઝનેસને અનુલક્ષીને 1020 કરોડના નવા ઓર્ડર મળેલા છે. ત્યારબાદ બજાજ ઓટો લિમિટેડે જણાવ્યું છે કે કંપનીએ જાન્યુઆરી 2026માં 4,77,422 વાહનોનું વેચાણ કરેલું છે, જ્યારે જાન્યુઆરી 2025માં 3,81,040 વાહનોનું વેચાણ કરેલું હતું, જે 25%ની વૃદ્ધિ દર્શાવે છે. લાસ્ટમાં સ્ટેલિયન ઇન્ડિયા ફ્લોરોકેમિકલ્સ લિમિટેડની 5 ફેબ્રુઆરી 2026ના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં રાઇટ ઇસ્યુ માટે તેની ઇસ્યુ પ્રાઇસ, રેશિયો, શરતો તેમજ રેકોર્ડ ડેટ અંગે વિચારણા કરવામાં આવશે. ત્યારબાદ હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે -40 પોઈન્ટ છે. ત્યારબાદ હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ 25,550થી 25,900 સુધીની જોવામાં આવી શકે છે. તેનો સપોર્ટ 25,325થી 25,500નો રહેશે અને રેઝિસ્ટન્સ છે એ 25,900 પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ 59,800થી 60,300ની રહેશે. સપોર્ટ 59,500થી 59,775નો રહેશે અને રેઝિસ્ટન્સ છે એ 60,300નો રહેશે. હવે આપણે એફએનઓ બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સમાન કેપિટલ છે. હવે આપણે આઈપીઓ અપડેટ વિશે માહિતી મેળવીએ. તેમાં ફ્રેક્ટલ એનાલિટિક્સ કે જે ઓપન 9/2ના રોજ થાય છે, ક્લોઝ 11/2ના રોજ થશે, જેની પ્રાઇસ 857થી 900ની છે. શેર્સ છે એ 16 છે. મિનિમમ એમાઉન્ટ છે એ 14,400ની રહેશે. ત્યારબાદ આઈ ફાઇનાન્સ કે જે 9/2ના રોજ ઓપન થાય છે, ક્લોઝ 11/2ના રોજ થશે, જેની પ્રાઇસ 122થી 129ની છે. શેર્સ છે 116 છે. અમાઉન્ટ છે એ 14,964ની છે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં બ્રેન્ડમેન રિટેલ કે જે ઓપન 4/2ના રોજ થયેલી છે, ક્લોઝ 6/2ના રોજ થઈ છે, જેની પ્રાઇસ 167થી 176ની છે. લોટ છે એ 1600નો છે. કુલ અમાઉન્ટ 2,81,600ની છે.
ત્યારબાદ એનએફપી સંપૂર્ણ ફૂડ્સ કે જે ઓપન 4/2ના રોજ થયેલી છે, ક્લોઝ 6/2ના રોજ થઈ, જેની પ્રાઇસ 52થી 55ની છે. લોટ છે એ 4000નો છે, કુલ અમાઉન્ટ 2,20,000ની છે. ત્યારબાદ ગ્રુવલ જ્વેલ્સ કે જે ઓપન 4/2ના રોજ થયેલી છે, ક્લોઝ 6/2ના રોજ થશે, જેની પ્રાઇસ 83થી 88ની છે. લોટ છે એ 3200નો છે, કુલ અમાઉન્ટ 2,81,600ની છે. ત્યારબાદ બાયોપોલ કેમિકલ્સ કે જે ઓપન 6/2ના રોજ થશે, ક્લોઝ 10/2ના રોજ થશે, જેની પ્રાઇસ 102થી 108ની છે. લોટ છે એ 2400નો છે, કુલ અમાઉન્ટ 2,59,200ની છે. લાસ્ટમાં પેન એચઆર સોલ્યુશન્સ કે જે ઓપન 6/2ના રોજ થઈ છે, ક્લોઝ 10/2ના રોજ થશે, જેની પ્રાઇસ 74થી 78ની છે. લોટ છે એ 3200નો છે, કુલ અમાઉન્ટ 2,49,600ની છે. હવે આપણે bulk deal, block deal, BSE વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ કંપની બ્રુકફિલ્ડ ઇન્ડિયા રિયલ એસ્ટેટ ટ્રસ્ટમાં ક્લાયન્ટ 361 પ્રાઇમ લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 80 લાખ શેર્સની હતી અને પ્રાઇસ 351ની હતી. ત્યારબાદ કેન્ડર ટેક્સટેક્સ લિમિટેડમાં પાઇન ઓક ગ્લોબલ ફંડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 1 લાખ શેર્સની હતી અને પ્રાઇસ 149.45ની હતી. ત્યારબાદ પેનાસોનિક કાર્બન ઇન્ડિયા કો લિમિટેડમાં શરદ શાહે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 31,000 શેર્સની હતી અને પ્રાઇસ 505.41ની હતી. હવે આપણે લાસ્ટમાં bulk deal, block deal NSE વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની એજી યુનિવર્સલ લિમિટેડમાં અભિષેક ગુપ્તાએ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 50,000 શેર્સની હતી અને પ્રાઇસ 72.08ની હતી. ત્યારબાદ એરિસ ઇન્ફ્રા સોલ્યુશન્સ લિમિટેડમાં મહાવર્ષ ફિનકોર્પ પ્રાઇવેટ લિમિટેડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 5,30,000 શેર્સની હતી અને પ્રાઇસ 103.25ની હતી. લાસ્ટમાં રેમકો સિસ્ટમ્સ લિમિટેડમાં રેમકો મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 10,20,000 શેર્સની હતી અને પ્રાઇસ 500.02ની જોવામાં આવેલી હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે 8:45થી 9 વાગ્યા સુધી. Thank you.